દુનિયાનો ગમે તે ગમે તે ખૂણો ફરી દીધો પણ હારીજમાં નથી આવ્યા તો આખી જિંદગી બેકાર થઈ ગઈ. કારણ કે આ એમને એમ નથી કહેવાતું, કારણ કે અમારું હારીજ છે જ એવું. અમારે હારીજની તાલુકા પંચાયતથી માંડી છેક પોપટનાની લાટી અને ધન ગુજરાત સુધીની સફર આજે અમે તમને કરાવી દઈએ. હારીજમાં ક્યાંક લાગેલા છે ડાયવર્ઝનના બોર્ડ, તો ક્યાંક વર્ષો પહેલા થયેલા એક્સિડન્ટની કહાની, તો ક્યાંક ને ક્યાંક અલગ અલગ કહાનીઓ તમને હારીજમાં જોવા મળી જાય છે. દરેક કહાનીઓ એકના એક તમને સંબોધન અને એકને શીખ દેતી જાય છે. ક્યાંક રોડ ઉપર ફરતી ગાય, તો ક્યાંક કચરો ખાતી ગાય, તો કોઈક ને કોઈક રોટલી અથવા તો કોઈ ભોજન કરાવતું ગાયને, ક્યાંક કૂતરાઓ બેઠેલા તમને જોવા મળી જાય, તો ક્યાંક લુહારી કામ કરતા લુહારો તેમજ અલગ અલગ કામ કરતા અલગ અલગ ક્ષેત્રના લોકો તમને મળી જાય. આખા હારીજમાં તો વાત કરીએ તો વાત જ છે એવી. અમારી હારીજની વાતો તો ક્યાંય પણ ના થાય, કારણ કે અમારા હારીજના તોલે કંઈ પણ ના આવી શકે. અમારું હારીજ મજૂરી, ભણવા ક્ષેત્રે તથા કોઈ પણ ક્ષેત્રે પાછું નથી. આજે પણ અમારા હારીજમાં તમને કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો કોઈ પણ વસ્તુ અમારા હારીજમાં મળી જાય, પછી તે ભલે કે કોઈ પણ પ્રકારની હોય. હારીજના લોકો એટલા બધા માયાળુ છે કે તમને કોઈ ના કોઈ મદદ જોઈતી હોય તો ગમે ત્યારે તમને અડધી રાતે પણ મદદ કરી દે, ભલે તમારે કોઈ ગાડી ફસાણી હોય અથવા તો કોઈ મુસીબત આવી ગઈ હોય, પછી તે કેમ કુદરતી મુસીબત પણ ના હોય, ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જરૂર પડી જાય તો અમારું હારીજ ખડે પગે તૈયાર જ હોય છે. હારીજના બસ સ્ટેન્ડથી માંડી હારીજની ચોકડી સુધી ક્યાંય ને ક્યાંય ટ્રાફિક, સાધનોની અવર જવર, માણસોની અવર જવર ચાલતી જ રહેતી હોય છે. અમારું હારીજનું બસ સ્ટેન્ડ એટલે એકદમ નવીનતમ બસ સ્ટેન્ડ બનાવી દીધું છે. એની ઉપર અલગ પ્રકારની સોલરથી ચાલતી પાવર સિટી અને નાની મોટી બસોની અવર જવર અમારા હારીજના બસ સ્ટેન્ડમાં રહેતી જ હોય છે. સવારથી માંડી સાંજ સુધી વિદ્યાર્થીઓનો કલવટ એના વિદ્યાર્થીઓની ચહલ પહેલથી ભરેલું અમારું હારીજનું બસ સ્ટેન્ડ. સાથે સાથે અમારે હારીજની સુંદરમય ચોકડી, એક રસ્તો જાય છે અમારો રાધનપુર, એક રસ્તો જાય છે અમારો પાટણ, એક રસ્તો જાય છે અમારો મહેસાણામાં અને એક રસ્તો જાય છે અમારા હારીજ સિટીમાં. કેમ કે અમારું હારીજ સિટી હારીજ સિટી નહીં, પણ અમારું હારીજ સિટી એટલે અમેઝિંગ હારીજ સિટી છે. તો યાદ કરીને કોઈ દી આવો તો મુલાકાત લેજો અમારા અમેઝિંગ હારીજ સિટીની. તમને જોવા મળશે માયાળુ માનવી અને માયાળુ માનવીના આખું કલ્ચર. અમારા હારીજ સિટીમાં ચોકડીથી માંડી છેક ઉપરના લાટી સુધી તમને અનેક પ્રકારની દુકાનો જોવા મળી જશે, જેમાં ખાણીપીણીની મળી જશે, કરિયાણાની મળી જશે, કપડાની મળી જશે, તેમજ અનેક પ્રકારના મંદિરો પણ તમને જોવા મળી જશે. અમારા હારીજ સિટીની અંદર જેવા તમે પ્રવેશ લો એવામાં તમને મંદિરોના દર્શન થઈ જાય છે. અને હારીજ સિટીમાં એક દુકાન અમારી જાણીતી બહુ છે કુળદેવી મોબાઈલ હારીજ કરી, કારણ કે કુળદેવી મોબાઈલ હારીજ કરીને કોઈ ના જાણતું હોય તો વાત જ જવા દો, કેમ કે આખા હારીજમાં ફેમસ છે. હારીજમાં જો તમારે શાકભાજી લેવી હોય તો સવારે 6 વાગે આવી જવાનું, તો સરસ મજાની તાજી તાજી તમને શાકભાજી મળી જાય. અને રાખડીઓની સિઝનમાં રાખડીઓ પણ મળી જાય છે. રાખડીઓની સિઝન ચાલતી હોય ત્યારે રાખડીઓ, પતંગોની સિઝન ચાલતી હોય ત્યારે પતંગો, કપડાની સિઝન ચાલતી હોય ત્યારે કપડાઓ તમને ત્યાં મળી જાય. હારીજ સિટીમાં જેવા એન્ટ્રી લો એવું આવી જાય નાનો ગણપતિ મંદિર. નાના ગણપતિ મંદિરના દર્શન કરી પછી હાલી નીકળવાનું આપણી બજારમાં. બજારમાં નીકળતા તમને બજારનો ટ્રાફિક જોવા મળી જશે અને એની અંદર વાહનોની અવર જવર, માણસોની અવર જવર. ભલે બજાર નાની છે પણ બજારમાં રહેતા લોકોના દિલ બહુ મોટા છે. એટલે તો કહેવાય છે અમારું હારીજ નહીં તો અમારું અમેઝિંગ હારીજ. હારીજમાં કોઈક દી આવો તો રહો 5-6 દિવસ, એટલે તમને મજા આવી જશે. એના માળો માને. આ જે તમે જોઈ રહ્યા છો આ છે આપણું મોટું ગણપતિ મંદિર. આ મોટા ગણપતિ મંદિરમાં ગણપતિના બહુ સાક્ષાત પરચાઓ છે. તો આખું અમારું હારીજ ગામ અહીં દર્શન કરવા આવે છે. વાર તહેવારે અહીં લોકોની બહુ ભીડ જામતી હોય છે. આ છે અમારી પોપટલાલની લાટીનો અને એની સામેની બજાર. અહીં અમારા બધાના કામકાજ કઈ હોય તો અહીં બધા આવી અને પોતપોતાનું કામકાજ કરાવી લે છે.